નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષક બનવા માગે છે એમના માટે ખુશખબરી આવી છે. ફોર્મ ભરવાની કાર્યવાહી બાદ પૂર્ણ થયા બાદ જિલ્લા દીઠ મેરિટ યાદી જાહેર થશે. તો માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકના ઉમેદવારો જે લોકોએ ફોર્મ ભર્યું હતું એ ઉમેદવારો માટે અપડેટ છે મિત્રો નીકળીને આવી છે. ફોર્મ ભરવાની કાર્યવાહી બાદ મેરિટ લિસ્ટ જાહેર થશે અને આજની મહત્વની અપડેટ શું છે એની માહિતી આપવાનું છું. એકવાર માહિતી છે ખાસ અંત સુધી નિહાળશું. હવે શું અપડેટ છે એના ઉપર થોડી વિગતવાર ચર્ચા કરતા પહેલાં મિત્રો, જે ઉમેદવારો ખાસ નવા ચેનલ ઉપર આવેલા છો તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે અપડેટ છે મિત્રો ટાટ tet ની એ આપણે સ્પેશિયલ tet tet ની અપડેટ છે એ મૂકતા હોઈએ છીએ. તો ખાસ અપડેટ જાણવા બન્યા રહેજો. ટેલિગ્રામ WhatsApp ગ્રુપ જરૂરથી જોઈન કરજો. તો ફોર્મ ભરવાની કાર્યવાહી પૂર્ણ થયા બાદ જિલ્લા મેરિટ યાદી જાહેર કરશે. તો ટૂંક સમયમાં જ્ઞાન સહાયકોની નિમણૂક થશે. મિત્રો, અહીંયા તમને જોવા મળી રહ્યું છે તો કે રાજ્યની સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયકોની હવે ટૂંકમાં નિમણૂક અપાશે. તો જ્ઞાન સહાયકોની નિમણૂક બાદ ઓનલાઈન અરજી કરવાની કાર્યવાહી બાદ જિલ્લા મેરિટ યાદી જાહેર કરવામાં આવી છે મિત્રો, જેમાં યાદીના આધારે જ્ઞાન સહાયકની નિમણૂક અંગે કાર્યવાહી કરવા કમિશનર ઓફ સ્કૂલ કચેરીના તમામ જિલ્લા શિક્ષણ અધિકારી સૂચના આપી છે. તો ઓગસ્ટમાં જ્ઞાન સહાયક બનવા માટે ઓનલાઈન અરજીની કાર્યવાહી હાથ ધરાઈ હતી, જેમાં કાયમી શિક્ષક જગ્યા ન ભરાય ત્યાં સુધી જ્ઞાન સહાયકની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં જે નક્કી કરવામાં આવ્યું તે અંતર્ગત ગત વર્ષે જ્ઞાન સહાયકોની પસંદગી કરવામાં આવી હતી. ત્યારબાદ ચાલુ વર્ષમાં પણ જ્ઞાન સહાયકો કરાર રિન્યુ કર્યા હતા, જે છતાં રાજ્યની સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યા હતી. તો ફરી જ્ઞાન સહાયકો મિત્રો જે ફોર્મ ભરવાના પ્રોસેસ ચાલુ હતી, એમની જે નિમણૂકની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. તો ટૂંક સમયમાં એના પણ અપડેટ મળી જશે. તો નવા લેટેસ્ટ નવા ન્યૂઝ જાણવા ખાસ બનાવી રહેજો. અત્યારની અપડેટ આ મળી હતી, કંઈ નવા આના અપડેટ રિલેટિવમાં આવે છે તો ચોક્કસ તમને માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી બનાવી રહો. જય હિન્દ, જય ભારત.